જેવું. આ અભણને આવું કલે નહીં ને ભણેલ નહીં ભ્રાંતિ બહુ. અભણને આવું કલતું નથી ને ભણેલ ને ભ્રાંતિ બહુ. ગુરુ ગનાની ગોતો એવા મરતા પેલા મટાડે ફેરા. એ ગુરુના પરમાણ છે એવા, એવા માથે દયા જેવા. એ ગુરુના પરમાણ છે એવા, એવા માથે દયા જેવા. અભણને કે ઉકલે નીન ભણેલને ભ્રાંતિ બહુ. આ ખરેખર ગુરુ મહારાજની દિયાના શબ્દો છે, કોઈ ખોટું ન લગાડતા. આ આંખેથી જેટલું જોયું છે એટલું બોલું છું. ભણેલ હશે એને કદાચ કાંઈક ખોટું લાગશે, પણ એજ્યુકેટેડ વ્યક્તિ મારી સામે આવી ભીતને માથા ભટકાડતા ભાળ્યા તેથી મને નક્કી થયું, ઓહો હો હો, અભણ તો કદાચ બિચારાને ઉકલતું નથી, પણ આ એજ્યુકેટેડ એટલે સમજી જાજો.
વાહ ભાઈ વાહ.
આમાં હોશિયાર ભણેલા ખૂબ હોય એને ખબર પડી જાય કે એજ્યુકેટેડ કોને કહેવાય. અને ઈ પટો ઇન્સર્ટ મારીને માથા ભટકાડતા મેં મારી આ આંખે ભાળ્યા તેથી મને નક્કી થયું ને મને આવા મનમાં શબ્દો નક્કી થયા કે અભણને તો ઉકલતું નથી, પણ આ ભણેલ નહીં ભ્રાંતિ બહુ. જુઓ ને આ જાણ્યા જેવું, જાણ્યા પછી આ જીવનમાં માણ્યા જેવું છે ખરેખર. જો આ ખરેખર એકદાણ જાણી લઈ તો પછી જેમ આનો રસ કાયમના માટે ટપકા કરે, પણ જાણવી તો. પણ આપણામાં હજી કાંઈક ભેદ અને ભ્રાંતિ પડી છે, આપણાને ક્યાંક સમજવામાં ભૂલ છે. કારણ કે આ જે બધા કોક પાટલુન બુસ્કોટ વાળા હોય, કોઈ સોના વાળા હોય, કોઈ પછેડી વાળા હોય, કબજા વાળા હોય, તો આપણને હજી હું દેખાય છે, એના દેહ દેખાય છે, એમાં કાંઈક નાચ જાત દેખાય છે. આ આપણી આંખોમાં વિકાર કહેવાય. આને તો જોઈ જોઈ આંખોથી જોઈ એને વિકાર કહેવાય. પણ ખરેખર આ રૂપમાં અરૂપ એ તો કોક કોકને નક્કી થાય. પણ ગુરુ મહારાજને હવે સાંભળ્યા નથી અને મારે આ નથી, પણ હમી હાંજના ગુરુ મહારાજ કે કરતા એટલે સાંભળાઈ, નક મારા ઘરે મારે બોલવાનું હોય નહીં. ઘણા સંતોને હજી આપણે બીજો રાઉન્ડ લઈશું. અને એક વાણી અમારા બાજુના ગામના ધોળિયાના ભાઈ છે જીલાભાઈ કરીને, એમની એક વાણી સાંભળી અને પછી આપણે પાછો સત્સંગનો દોર આગળ લંબાવશું. બોલો સદગુરુ મહારાજની જય.